નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે થર્ડ યરના એટલે કે તૃતીય વર્ષના બીકોમની વાત કરીશું, જેની અંદર બીકોમમાં પેપર છે આપણું ઓડિટિંગ. હવે ઓડિટિંગનું જે સબ્જેક્ટ કોડ છે B C A U D N three zero four. હવે આપણે જે Block ત્રણ છે પેપરમાં, Block ત્રણ યુનિટ નંબર નવ, ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર. હવે વિદ્યાર્થી મિત્રો, ઓડિટ ઓડિટ શું છે અને ઓડિટર શું છે તે પણ તમે આગળ ભણીને આવ્યા હશો કે ઓડિટ શું છે અને ઓડિટર કોને કહેવામાં આવે છે. હવે થોડું એક જાણ પૂરતું જાણી લઈએ કે ઓડિટ એટલે કે હિસાબોની તપાસ અને ઓડિટર એટલે કે કોણ? તો કે જે હિસાબોની તપાસ કરતું હોય તે વ્યક્તિને શું કહેવામાં આવશે? ઓડિટર. તો આવી રીતે ઓડિટ અને ઓડિટર કોને કહેવામાં આવે છે? તો હવે ઓડિટ અહેવાલ એ શું છે અને ઓડિટ પ્રમાણપત્ર શું છે, તો તેની આપણે વાત કરવાના છીએ. હવે અહીંયા આપણે જોઈએ કે ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર, આમ જેનો મતલબ અર્થ તો એમ સરખો જ થતો હોય છે, પણ આ બંને વચ્ચે પણ ઘણો તફાવત આમાં જોવા મળે છે. તો શું તફાવત છે આ બંને વચ્ચે, તો આજે આપણે તેની ચર્ચા કરીશું. તો આપણે સૌપ્રથમ આજે રૂપરેખાથી શરૂઆત કરીએ. તો રૂપરેખા છે આજની ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્રનો અર્થ, ઓડિટ અહેવાલનું મહત્વ અને સારા ઓડિટ અહેવાલના લક્ષણો. તો આ ત્રણ ટોપિક વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે ઓડિટ અહેવાલ એ કોઈ પણ ઓડિટનું છેલ્લું પગથિયું છે. ઓડિટ અહેવાલ શું છે? તો એ કોઈ પણ ઓડિટ છે, તમે સ્ટેપ બાય સ્ટેપ ઓડિટ વિશે ભણીને આવ્યા છો, તો ઓડિટ અહેવાલ એ ઓડિટનું છેલ્લું પગથિયું છે અને ઓડિટ અહેવાલમાં કંપનીના નાણાકીય નિવેદનોની સમીક્ષા કરતી વખતે શું હોય છે, એમાં ઓડિટર દ્વારા કરવામાં આવેલા તમામ અવલોકનોના નિવેદન, એટલે કે ઓડિટર છે તેના દ્વારા કરવામાં આવેલા તમામ નિવેદનોનો ઉલ્લેખ કરવામાં આવે છે. શેમાં? તો ઓડિટ અહેવાલમાં. ક્યાં ઓડિટ અહેવાલમાં? કે જે પણ નાણાકીય નિવેદનોની સમીક્ષા કરવામાં આવી હોય તેવા તમામ અવલોકનોના નિવેદન એ ઓડિટ અહેવાલમાં બતાવવામાં આવે છે. ઓડિટર તેના ઓડિટના પરિણામો એકઠા કરે છે, જે બી તેના ઓડિટ એ કરે છે વાઉચર્સની દ્વારા કે ગમે તે જે બી એના બિલો છે, વાઉચર્સ છે, પછી એ મિલકતોની ચકાસણી કરીને કે બધા જે બી ખર્ચા છે બધાની ચકાસણી કરીને જે પણ એને પરિણામો એકઠા કરે છે આ પરિણામો એકઠા કરે છે અને ઓડિટ અહેવાલના માધ્યમ દ્વારા ક્લાયન્ટના નાણાકીય નિવેદનો પર તેનો અભિપ્રાય વ્યક્ત કરે છે. આમ તે ઓડિટનો અનિવાર્ય ભાગ છે, જેના વિના ઓડિટ પ્રક્રિયા પૂર્ણ થઈ શકતી નથી. એટલે કે અહીંયા કહેવામાં શું આવે છે કે ઓડિટનું છેલ્લું પગથિયું છે ઓડિટ અહેવાલ. હવે કંપની અધિનિયમ બે હજાર તેરની વાત કરીએ ત્યારે કંપની અધિનિયમની કલમ એકસો તેતાલીસ બે, ત્રણ અને ચાર દ્વારા કાયદો આદેશ આપે છે કે ઓડિટર દ્વારા યોગ્ય રીતે હસ્તાક્ષર કરેલ ઓડિટ અહેવાલને કંપનીની વાર્ષિક સામાન્ય સભામાં સભ્યો સમક્ષ ફરજિયાતપણે રજૂ કરવો જોઈએ. એટલે કે જ્યારે પણ કંપનીની વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવે ત્યારે ઓડિટરે તેના હસ્તાક્ષર સહિત એ જે અહેવાલ છે તે કોને કંપનીની વાર્ષિક સામાન્ય સભામાં સમક્ષ ફરજિયાતપણે રજૂ કરવો જોઈએ. તો આ ઓડિટ અહેવાલનું થયું. ત્યારબાદ છે ઓડિટ અહેવાલ રજૂ કરવા ઉપરાંત ઓડિટ ઓડિટરને ચોક્કસ હેતુ માટે પ્રમાણપત્ર આપવાનું પણ કહેવામાં આવે છે. જો એની ચકાસણી કે ખરાઈ કરવામાં આવે, એટલે કે ખરાઈ કરવાની થાય ત્યારે ઓડિટરને એ ચોક્કસ હેતુ માટેનું પ્રમાણપત્ર પણ શું છે, જે પણ વાર્ષિક સામાન્ય સભાના સભ્યો છે તેમને આપવાનું રહે છે. તો આવી રીતે આ ઓડિટ અહેવાલનો અર્થ થયો છે. એટલે કે આપણે જાણીએ છીએ કે ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર શબ્દોનો એક સરખી રીતે જોઈએ તો બીજાના બદલે, એટલે એકબીજાના બદલે થાય છે, પણ એમાં ઘણો તફાવત પણ આપણને જોવા મળ્યો છે. ઓડિટ અહેવાલ એ જે તે કંપનીના નાણાકીય હિસાબો ઓડિટર દ્વારા તપાસ કરવામાં આવે છે, તપાસવામાં આવે છે. એટલે કે જે બી ઓડિટ અહેવાલ છે તે જે તે નાણાકીય કંપનીના જે બી હિસાબો છે તે ઓડિટર દ્વારા તપાસવામાં ને તે કંપનીના હિસાબો વિશે વાસ્તવિક સ્થિતિ, એટલે જે બી કંપની છે તેની વાસ્તવિક સ્થિતિ પરના ઓડિટરના દ્રષ્ટિકોણનું પ્રતિબિંબ ગણાય છે. ને ઓડિટ અહેવાલમાં કંપનીના નાણાકીય હિસાબો પર ઓડિટનો અભિપ્રાય રજૂ કરવામાં આવે છે, તે આપણે વાત જોઈ. અને અહીંયા શું છે કે ઓડિટરના અહેવાલમાં નાણાકીય માહિતી, જે બી છે ઓડિટર છે તેની નાણાકીય માહિતી પર સ્પષ્ટ લેખિત અભિપ્રાય સામેલ રહે હોવો જોઈએ. સ્વચ્છ અહેવાલ એ તમામ બાબતોમાં ઓડિટરના સંતોષને દર્શાવે છે કે જે બી સ્વચ્છ એટલે કે જે બી અહેવાલ છે તે કેવું હોવું જોઈએ, સરળ અને સ્પષ્ટ હોવું જોઈએ કે જે બીજા વ્યક્તિને જો સમજવામાં ઇઝીલી સરળ રહે. તો એ ઓડિટરના સંતોષને દર્શાવે છે. અને જ્યારે પ્રતિકૂળ અથવા અસ્વીકારના અભિપ્રાયવાળો અહેવાલ ખામીવાળો અહેવાલ ગણાય છે. તો આવી રીતે આપણે જોયું કે ઓડિટ અહેવાલ શું છે. ત્યારબાદ છે પ્રમાણપત્ર શબ્દ. હવે પ્રમાણપત્ર શબ્દ એ હકીકતોની સત્યતાની લેખિત પુષ્ટિનો સંદર્ભ આપે છે. એટલે કે પ્રમાણપત્ર જે પણ છે એ શું છે? એક લેખિત છે. કેવો હોય છે? લેખિત. એ શું છે? ઓડિટ અહેવાલનો જ એક ભાગ તરીકે ઓળખાય છે કે જ્યારે ઓડિટ અહેવાલમાં જે પણ નાણાકીય નિવેદનો આપવામાં આવ્યા હોય તો એ નાણાકીય નિવેદનો સાચા છે તેનું એક આ લેખિત પ્રમાણપત્ર કહેવામાં આવે છે, તેથી તેને ઓડિટ પ્રમાણપત્ર કહેવામાં આવે છે. તેમાં કોઈ અંદાજ અથવા અભિપ્રાય સામેલ હોતો નથી, કે જે રીતે કે આપણે જોયું કે ઓડિટ અહેવાલની અંદર લખવામાં આવે છે અભિપ્રાય, પરંતુ ઓડિટ પ્રમાણપત્રની અંદર કોઈ અભિપ્રાય દર્શાવવામાં આવતો નથી. ઓડિટ પ્રમાણપત્ર ઓડિટ સંદર્ભના એ શું છે એ તેમાં જણાવેલ ચોક્કસ બાબતની ચોક્કસના સંદર્ભમાં ચાર્ટર્ડ એકાઉન્ટ એટલે કે સીએ દ્વારા આપવામાં આવતી લેખિત પુષ્ટિ એટલે ઓડિટ પ્રમાણપત્ર. તો આ બે વચ્ચેનો આપણે તફાવત સમજી લીધું હતું કે ઓડિટ અહેવાલ શું છે અને ઓડિટ પ્રમાણપત્ર શું છે. હવે એને વધારે વિગતમાં જોવા જઈએ કે ઓડિટ અહેવાલ અને પ્રમાણપત્ર વચ્ચે વધારે શું ડિફરન્સ છે, તો તેની જોઈએ આપણે તફાવત. તો પહેલા સૌપ્રથમ આપણે તેનો અર્થ લઈએ કે અહેવાલ એ કંપનીની નાણાકીય બાબતોનું સ્પષ્ટ ચિત્ર પ્રદાન કરવા માટે એકત્ર કરવામાં આવેલી અને સમીક્ષા કરાયેલ માહિતીનો સારાંશ છે. જે બી ઓડિટર છે તેમણે શું કર્યું હોય છે, બધી અલગ અલગ નાણાકીય બાબતો હોય છે તે એને અલગ અલગ રીતે સ્પષ્ટ કર્યું હોય કે આ ઠીક છે કે આ વાઉચર્સ ડન છે, આ માહિતી એટલે કે જે બી ખર્ચાઓ છે તો આ ખર્ચાઓ ડન છે, અમુક જે મિલકતો છે ધંધામાં આવી છે તો આ ડન છે, એવી રીતે બધી માહિતીઓનો ચિત્ર પ્રદાન એ સ્પષ્ટ ચિત્ર પ્રદાન કરવા માટે એકત્ર કરવામાં આવેલી અને સમીક્ષા કરાયેલ માહિતીની સારાંશ છે. શું છે? તો ઓડિટ અહેવાલ. તેમાં દરેક માહિતી સમાવિષ્ટ ન પણ હોય, એટલે કે બધી માહિતી એમાં ન સમાવે, એમાં શું છે જે જરૂરી લગતી માહિતી હોય તે જ ઓડિટ અહેવાલમાં દર્શાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે ઓડિટ પ્રમાણપત્ર એ તેમાં દર્શાવેલ માહિતીની શુદ્ધતાની દસ્તાવેજી ખાતરી છે કે જ્યારે આ અભિપ્રાય આપવામાં આવ્યો ઓડિટ અહેવાલની અંદર તો આ ઓડિટ અહેવાલ એ સાચો છે કે નથી તો એની ખરાઈ કરતું શું છે, દસ્તાવેજી ખાતરી કરતું એક ઓડિટ પ્રમાણપત્ર છે. હવે અભિપ્રાયના માધ્યમથી જોઈએ કે ઓડિટ અહેવાલમાં નાણાકીય નિવેદનોની વાજબીતા પર ઓડિટનો અભિપ્રાય આપવામાં આવે છે. નાણાકીય નિવેદનો એટલે કે જે બી નાણાકીય ખર્ચાઓ કરવામાં આવે છે, જે બી નાણાકીય આવકો થઈ છે, તો એ બધાને કેવા નિવેદનોની આધાર પર પર ઓડિટનો અભિપ્રાય આપવામાં આવતો હોય છે. જ્યારે વાત કરીએ ઓડિટ પ્રમાણપત્ર, તો કોઈ વ્યક્તિ એટલે કોઈ અભિપ્રાય વ્યક્ત કરતું નથી, અમુક ચોક્કસ તથ્યો અને તથ્યો અને આંકડાઓની ખરાઈને પ્રમાણિત કરે છે. ઓડિટ પ્રમાણપત્ર શું કરે છે?
કે તે ચોક્કસ તથ્યો ચોક્કસ તથ્યો અને આંકડાઓની ખરાઈને પ્રમાણિત કરતું હોય છે. ત્યારબાદ વાત કરીએ કે માહિતીનો ઉપયોગ. હવે માહિતીનો ઉપયોગ એ કેવી રીતે કરવામાં આવે? તો ઓડિટર એકત્ર કરાયેલ ઓડિટર દ્વારા જે બી એકત્ર કરાયેલ માહિતી અને તપાસવામાં આવેલ હિસાબોના આધારે તપાસવામાં આવેલા હિસાબોની આધારે ઓડિટ અહેવાલ બનાવવામાં આવતું હોય છે. જે આપણે આગળ વાત કરી કે ઓડિટર કેવી રીતે ઓડિટ અહેવાલ બનાવે છે, તો જે બી એણે હિસાબોની તપાસ કરેલી છે અને બધા એકત્ર કરેલી માહિતીને આધારે તે ઓડિટ અહેવાલ બનાવતું હોય છે. ત્યારબાદ વાત કરીએ કે ઓડિટ પ્રમાણપત્ર ફક્ત અમુક ચોક્કસ માહિતી કે જે ચોકસાઈ માટે શું છે ચકાસી શકાય છે. શું કહેવા માંગે છે કે ઓડિટ પ્રમાણપત્ર ફક્ત અમુક ચોક્કસ માહિતી કે જે ચોકસાઈ માટે ચકાસી શકાય છે. ત્યારબાદ વાત કરીએ આપણે જવાબદારી. તો ઓડિટ અહેવાલ નાણાકીય બાબતોમાં કોઈ પણ અનિયમિતતા માટે ઓડિટરને જવાબદાર ઠેરવતો નથી. તેમ છતાંય એમાં શું છે, દરેક ઓડિટરની તેમાં શું છે ઓડિટરની નૈતિક ફરજ છે કે આવી ગેરરીતિઓને સંચાલક અને તમામ પક્ષકારોના ધ્યાન પર લાવવી જોઈએ. શું છે આમાં કે નાણાકીય જે બી બાબતો છે તેમાં કોઈ પણ અનિયમિતતા અને ઓડિટરને જવાબદાર ઠેરવતો નથી, તેમ છતાં દરેક ઓડિટરની નૈતિક ફરજ હોય છે કે આવી ગેરરીતિઓને સંચાલક અને તમામ પક્ષકારોના ધ્યાન પર લાવવી જોઈએ. જો કોઈ પણ કંપનીમાં નાણાકીય બાબતો રિલેટેડ કોઈ બી અનિયમિતતા જણાય છે ઓડિટરને, તો એ ઓડિટર શું કરશે કે એ ઓડિટરની એ નૈતિક ફરજ બને છે તે સંચાલક અને પક્ષકારોને ધ્યાનમાં લાવે. જ્યારે પ્રમાણપત્રની વાત કરીએ તો ઓડિટ પ્રમાણપત્ર દર્શાવેલ કોઈ પણ માહિતી પાછળથી ખોટી સાબિત થાય તો તેના માટે ઓડિટર જવાબદાર સાબિત થાય છે. કેમ કે તે એ ચોક્કસ ખાતરી કરીને એ પ્રમાણપત્ર બનાવેલું છે, તો એ ચોક્કસ ખાતરી કરીને જો પ્રમાણપત્ર બનાવેલું હોય અને એમાં ખોટું સાબિત થાય માહિતી, તો એનો જવાબદાર કોને ગણવામાં આવશે? ઓડિટરને જ ગણવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ બાંહેધરી, કે ઓડિટ અહેવાલ નાણાકીય નિવેદનોની ચોકસાઈની ખાતરી આપી શકતો નથી, તે માત્ર ઓડિટરનો અભિપ્રાય રજૂ કરે છે. શું કહેવા માંગે છે અહીંયા કે ઓડિટ અહેવાલના નાણાકીય નિવેદનોની ચોકસાઈની ખાતરી આપી શકતો નથી, તે માત્ર ઓડિટરનો જ અભિપ્રાય રજૂ કરે છે. ત્યારબાદ કે ઓડિટ પ્રમાણપત્રમાં એમાં સમાવિષ્ટ જે બી ડેટા છે તે માહિતીની સંપૂર્ણ ચોકસાઈની ખાતરી આપે છે. ત્યારબાદ છે સમાવેશ. હવે ઓડિટ અહેવાલમાં વ્યવસાયના તમામ હિસાબો તેમજ વર્ષ દરમિયાન થયેલા તમામ વ્યવહારોને આવરી લેવામાં આવે છે. જ્યારે ઓડિટ પ્રમાણપત્રમાં શું છે કે અવકાશ ખૂબ જ ચોક્કસ અને સીમિત છે, તેમાં બધી બાબતો અભિપ્રાયનો સમાવેશ કરવામાં આવે, તેમાં ફક્ત ને ફક્ત વસ્તુના હિસાબોના ચોક્કસ ભાગને જ આવરે છે.
ત્યારબાદ તેનો સમય મર્યાદાની વાત કરીએ તો જ્યારે ઓડિટ અહેવાલમાં અંતે સ્ટેચ્યુટરી ઓડિટ અહેવાલ રજૂ કરવો ફરજિયાત છે, એટલે દર વર્ષના અંતે, અને જ્યારે ઓડિટ પ્રમાણપત્ર જરૂરિયાતો અનુસાર તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ છે સંબોધન. એમાં સંબોધનમાં શું છે કે ઓડિટ અહેવાલ સામાન્ય રીતે કંપનીના શેરધારકોને અથવા તો નિમાયેલ ઉચ્ચ સત્તાને સંબોધીને રજૂ કરવામાં આવે છે. કોને ઓડિટ અહેવાલ કોને સંબોધીને રજૂ કરવામાં આવે? તો કંપનીના શેરધારકો, જેણે કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું છે, રોકાણ કર્યું છે, અને જે કંપનીના નિમાયેલા ઉચ્ચ સત્તાના સંબોધીને જ તેમાં શું છે ઓડિટ અહેવાલ તૈયાર કરવામાં આવે. અને ઓડિટ પ્રમાણપત્ર જેને તેની જરૂર હોય તેવા ચોક્કસ વ્યક્તિને સંબોધવામાં આવે છે. તેમાં એટલે કે જે વ્યક્તિને ઓડિટ પ્રમાણ, એટલે કે કંપનીના જે ઉચ્ચ વ્યક્તિ છે, ઉચ્ચ સત્તાના વ્યક્તિઓ છે, શેરધારકો છે, તો તેને ઓડિટનું જે પ્રમાણપત્ર જોઈતું હોય છે તેને સંબોધીને જ આ પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે. તો આ હતો ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર વચ્ચેનો તફાવત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઓડિટ અહેવાલનો તો અર્થ જોયું કે હવે ઓડિટ અહેવાલ એ કેવી રીતે કાર્ય કરે છે, એટલે ઓડિટ અહેવાલ એ સૌથી ઓડિટનો છેલ્લું પગથિયું છે. તો ઓડિટ અહેવાલનું મહત્વ શું છે અહીંયા કે જ્યારે કંપની છે તે નાણાકીય નિવેદનો અંગે ખાતરી આપે છે, એટલે કે આપણે સમજીએ કે જે બી ઓડિટ અહેવાલનું મહત્વ છે તેમાં ઓડિટ રિપોર્ટ શેરધારકો અને અન્ય હિસ્સેદારો એમ તમામ પક્ષકારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે જે શેરધારકો છે અને અન્ય હિસ્સેદારો છે એમાં તમામ માટે એ આ ઓડિટ અહેવાલ ખૂબ મહત્વનું હોય છે. તો આ કંપનીના નાણાકીય નિવેદનમાં અતૂટ વિશ્વાસ જે ધરાવે છે તો કંપની ઓડિટ અહેવાલને આધારે, તો ઓડિટ અહેવાલ એ કંપનીના નાણાકીય નિવેદનો અંગે ખાતરી આપે છે. કેવી રીતે નાણાકીય નિવેદનો ખાતરી આપે? કારણ કે ઓડિટ અહેવાલ એ સામાન્ય રીતે જોઈએ તો વ્યાવસાયિક ઓડિટ ફર્મ દ્વારા જારી કરવામાં આવે છે. કોના દ્વારા? તો વ્યાવસાયિક ઓડિટ ફર્મ દ્વારા જારી. તેથી વપરાશકર્તાઓ જે છે તે કંપનીના નાણાકીય નિવેદનો વિશે વધુ બાહેધરી મેળવી શકે, કારણ કે ઓડિટર એ તટસ્થ રહીને પોતાનો અભિપ્રાય આપે છે. ત્યારબાદ વાત કરીએ કે કંપનીના શેરધારકોને સંચાલનની પ્રમાણિકતાનો પુરાવો આપે. સંચાલનની પ્રમાણિકતાનો પુરાવો આપે છે તો તેનો મતલબ શું છે કે જ્યારે ઓડિટ અહેવાલ સ્વતંત્ર ઓડિટર દ્વારા જારી કરવામાં આવ્યો હોય તો સંચાલકોએ શેરધારકો પ્રત્યેની તેમની ફરજ પૂરી કરી છે કે કેમ તેના પુરાવા તરીકે પણ ઓડિટ અહેવાલનો ઉપયોગ કરે છે. હવે ઓડિટ અહેવાલ એ શેરધારકોની ખાતરી આપે છે. ઓડિટ અહેવાલ છે જે આપણે આપણે તફાવતમાં જોયું કે એ શેરધારકોમાંની સંબોધીને જ ઓડિટ અહેવાલ તૈયાર કરવામાં આવતું હોય છે. તો ઓડિટ અહેવાલ એ શેરધારકોને ખાતરી આપે છે કે નાણાકીય નિવેદનોમાં નોંધાયેલા આંકડા એ સાચા છે. સામાન્ય રીતે વાત કરીએ કે કે શેરધારકોની બાહ્ય ઓડિટર્સ દ્વારા ઓડિટ કરાયેલા કંપનીના નાણાકીય નિવેદનોની જરૂર પડતી નથી, એટલે કે બહારના જે બી ઓડિટ કરાયેલા નાણાકીય નિવેદનોની જરૂર પડતી નથી.
હવે ઓડિટ જે રિપોર્ટ સમજવામાં સરળ અને તેવી ભાષા માળખામાં રજૂ કરવામાં આવે છે. સૌથી વધારે જોઈએ કહીએ તો સમજવામાં સરળ અને તેની ભાષામાં હોવું જોઈએ કે જે બી વ્યક્તિ છે તેને ઓડિટ અહેવાલ વાંચવામાં સરળ રહે અને સમજી શકે ઇઝીલી. ત્યારબાદ વાત કરીએ કે ઓડિટ અહેવાલ ઓડિટરની તેમજ સંચાલકોની જવાબદારીઓનું સ્પષ્ટ સંચાલકોની જવાબદારીઓનું સ્પષ્ટ વર્ણન કરે છે. કોનું? ઓડિટરની તેમજ, એટલે કે ઓડિટરે શું કર્યું, કાર્ય કર્યું છે તેને, એટલે કે અહીંયા શું કહેવા માંગે છે કે વપરાશકર્તાઓને સમજવામાં મદદ મળે કે જ્યારે તેઓ ઓડિટ કાર્ય કરે છે ત્યારે ઓડિટરનું ઓડિટર શું કરે છે, ઉપરાંત તે ઓડિટરની જવાબદારીઓ અને સંચાલકોની જવાબદારીઓ વચ્ચે તફાવત પણ દર્શાવવામાં આવે છે, જેથી બંનેના કાર્ય અને ફરજ વચ્ચે સ્પષ્ટીકરણ દર્શાવી શકાય. તો આવી રીતે ઓડિટ અહેવાલ ઓડિટરની તેમજ સંચાલકોની જવાબદારીઓનું સ્પષ્ટ વર્ણન કરે છે. હવે આ હતું ઓડિટ અહેવાલનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ઓડિટ અહેવાલ સુધીનો અહીંયા ટોપિક પૂરો થાય છે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ઓડિટના જે બી સાચો અને વ્યાજબી ઓડિટ અહેવાલ શું છે, ત્યારબાદ સારા ઓડિટ અહેવાલના લક્ષણો શું છે, ત્યારબાદ એ ખામીવાળો ઓડિટ અહેવાલ શું છે, તો તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઓડિટ અહેવાલનું મહત્વ અહીંયા સુધી સમજ્યા. હવે આગળના લેક્ચરમાં આપણે ઓડિટ અહેવાલના જે બી સારા લક્ષણો શું છે, એટલે કે સારા ઓડિટ અહેવાલના લક્ષણો શું છે, ત્યારબાદ ખામીવાળો ઓડિટ અહેવાલ શું છે, તે બી બધાની વિગતવાર આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. Thank you.